નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસે કેમ? ચાલો જાણીએ આ વિડીયોમાં. અયોધ્યા ભગવાન Shree ram ni janmbhoomi. ramayan અનુસાર ભગવાન શ્રીરામનો જન્મ મહારાજ દશરથને ત્યાં અયોધ્યામાં થયો હતો. તે જ સ્થળે અયોધ્યામાં રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રીરામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે શુભ મુહૂર્ત નક્કી કરેલ હતું, જેનું રહસ્ય છે. આ અંગે વધુ માહિતી આપતા જ્યોતિષી ચેતન પટેલે જણાવ્યું કે હિન્દુઓની આસ્થા ભગવાન શ્રીરામમાં હજારો વર્ષોથી છે. અયોધ્યાનું આ સ્થળ ભારતમાં ખૂબ જ વિવાદિત રહ્યું છે. છેલ્લા છસો વર્ષથી આ રામ મંદિરનો વિવાદ ચાલતો હતો, જેનો સુખદ અંત કોર્ટની મદદથી આવ્યો હતો. હવે તે જ સ્થળે ભગવાન શ્રીરામના મંદિરની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે રાખેલ હતી. આ દિવસ તેનું અનોખું મહત્ત્વ અને રહસ્ય ધરાવે છે. દોસ્તો, કંઈ પણ વસ્તુ વિના સંસારમાં વિના કારણે થતી નથી. જો બાવીસ જાન્યુઆરીના દિવસ પસંદગીના આ કારણને જાણશો તો આપ પણ ચોંકી જશો. વિના કારણે આ દિવસ આવ્યો નથી અને આ દિવસ આવ્યો છે તો પરિણામ પણ અનોખું મળવાનું છે. અહીં jyotish shastra તેમજ હિન્દુ ધર્મશાસ્ત્ર વગેરે મહાનતા છતી થાય છે. અંકશાસ્ત્ર પ્રમાણે વાત કરીએ તો બાવીસ એક બે હજાર ચોવીસની તો તેમાં અનોખું રહસ્ય છે. સૌથી પહેલાં વાત કરીએ બાવીસ તારીખની, જેમાં બે પ્લસ બે is equal to four. ચારના અંકને રાહુલનો અંક કહેવામાં આવે છે. રાહુ માયાજાળનું ગ્રહ છે, અણધારી બાબતોનો ગ્રહ છે. જેમ કે ભગવાન શ્રીરામ મંદિરનો વિવાદ અનિશ્ચિત અને અણધારી બાબત હતી. હવે વાત કરીએ તો બાવીસ એક બે હજાર ચોવીસ જો સમગ્રનું ટોટલ મારીએ તો પણ તેર થાય. બે પ્લસ બે પ્લસ એક પ્લસ બે પ્લસ બે પ્લસ ચાર is equal to તેર, એટલે કે એક પ્લસ ત્રણ is equal to four.
રાહુનો અંક આમ બાવીસ તારીખમાં પણ ચાર રાહુનો અંક છે અને સમગ્ર તારીખનો મહિનો અને વર્ષનું ટોટલ મારીએ તો પણ અંક ચાર છે, જે રાહુનો છે. વાત અહીંયાથી સમાપ્ત થતી નથી. અહીં શનિ ગ્રહનું પણ યોગદાન લેવાયેલું છે. બાવીસ તારીખનો ચાર પ્લસ ચાર આખા વર્ષનું ટોટલ is equal to આઠ, જેને શનિનો અંક કહેવામાં આવે છે, જેનું મહત્ત્વ લેવું જરૂરી છે. જો ભારતમાં કોઈ પણ મહત્ત્વનું કાર્ય સફળતાથી સફળ બનાવવું હોય તો શનિનો સાથ લેવો અનિવાર્ય છે, તો વિના કાર્ય પૂર્ણ થાય નહીં. કેમ કે ભારત આઝાદ થયું પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ, તેમાં પણ શનિનો રોલ છે. કેમ કે એક પ્લસ પાંચ પ્લસ આઠ પ્લસ એક પ્લસ નવ પ્લસ ચાર પ્લસ સાત is equal to પાંત્રીસ. તેથી ત્રણ પ્લસ પાંચ is equal to આઠ, જે શનિનો છે. જેથી ભારત શનિ પ્રધાન દેશ ગણાય છે. અને આમ જ્યોતિષની દ્રષ્ટિએ જોઈએ તો આઝાદ ભારતની વૃષભ લગ્ન કુંડળીમાં શનિ ગ્રહને યોગી ગ્રહ ગણવામાં આવે છે. સૌથી શ્રેષ્ઠ અને શુભ ફળ આપતો ગ્રહ તેમજ રાજા ગણાય છે. આમ આ તારીખની અંદર પણ ભારતની સાથે ઋણાનુબંધન જોડાયેલું છે. બીજું, આઠનો અંક શનિનો છે, જેનાથી બીજી એક વાત સ્થાપિત થાય છે કે આજે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા સ્થાપના થઈ રહી છે તે હિન્દુઓના અતિ પ્રાચીન અને પૌરાણિક ભગવાન છે, જેની તમામ જૂની અને પુરાની બાબતોનો ગ્રહ છે, માટે તે પણ આ કાર્ય માટે ખૂબ જ સાનુકૂળ કહેવાય. માટે આ તારીખનું બળ અને ઘણું વધી જાય છે. હવે સૌથી મહત્ત્વની વાત કરીએ તો હાલમાં ભારતના વડાપ્રધાન narendra modi છે, જેમને હાથે આ કાર્ય સંપન્ન થવા જઈ રહ્યું છે. તેમનો પણ યોગ કેમ તેમના નંબર પણ સાથે આપવા જરૂરી છે. તેમનો જન્મ સત્તર સપ્ટેમ્બરના રોજ થયો છે. સત્તર તારીખમાં એક પ્લસ સાત is equal to આઠ, જે પણ શનિનો છે, જે આ તારીખ તેમને માટે અને રામ મંદિર પ્રતિષ્ઠાના કાર્ય માટે પણ શ્રેષ્ઠ રહી છે. એટલે આ તારીખ બહુ સમજી વિચારીને પસંદ થઈ હોય કે આવી હોય, જે કંઈ પણ બન્યું હોય કે ભગવાન શ્રી રામની પ્રેરણાથી આ કાર્ય થઈ રહ્યું હોય કે આંકડાઓની માયાજાળ ગણો કે કંઈ પણ રહસ્યમય બાબત કે જે છસો વર્ષથી જેનો ઉકેલ ન હતો તે નિર્વિઘ્ને પૂર્ણ થાય, શાંતિથી, આનંદથી અને તે કાર્ય સંપન્ન થાય તે જ આ તારીખના મુહૂર્ત, આંકડા અને અંકોની કમાલ છે. ભૂતકાળમાં આ તારીખ ડિક્લેર થયા પહેલાં જેની કલ્પના કોઈ પણ ન કરી શકે તેવી જ શ્રી રામ મંદિરની બાબત એક પ્રમાણે માયાવી અને અતિ પ્રાચીન ગણી શકાય તેવી હતી, જેનું સુખદ ઉકેલ આ તારીખે આવે અને કાર્ય સંપન્ન થાય જે શ્રેષ્ઠ ગણાય. મિત્રો, મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.